બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, શાહીબાગ, AMDAVAD માં આજે યોજાયેલ ઐતિહાસિક સમારોહમાં બીએપીએસના વિદ્વાન સંત મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીજીને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં કેકે બિરલા ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી સન્માન 2024 એવોર્ડ એનાયત કરાયો હતો. બીએપીએસ સંસ્થા અને કેકે બિરલા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે 28 સપ્ટેમ્બર રવિવારના રોજ સાંજે 5:30થી 7 કલાકે આ કાર્યક્રમ યોજાયો હતો. 2022માં પ્રકાશિત થયેલા તેમના સંસ્કૃત ગ્રંથ સ્વામિનારાયણ સિદ્ધાંત સુધા માટે તેમને આ પ્રતિષ્ઠિત સન્માન અપાયો હતો. સંસ્કૃત ભાષામાં કોઈ કૃતિ માટે આ એવોર્ડ 22 વર્ષ બાદ આપવામાં આવ્યો છે. સાહિત્ય, કલા અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી સ્થાપિત કેકે બિરલા ફાઉન્ડેશન દ્વારા ભારતીય બંધારણ દ્વારા સૂચિબદ્ધ 22 ભાષાઓમાંથી કોઈપણ એક ભાષામાં શ્રેષ્ઠતમ કૃતિ માટે આ એવોર્ડ આપવામાં આવે છે. મંત્રગાન અને પ્રાર્થના સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી. GUJARAT અને મહારાષ્ટ્રના માનનીય ગવર્નર આચાર્ય દેવવ્રતજી, દિલ્હી સુપ્રીમ કોર્ટ, પંજાબ હરિયાણા હાઈકોર્ટના નિવૃત્ત જજ તથા આ એવોર્ડની સિલેક્શન કમિટીના ચેરમેન તેવા અર્જુન કુમાર સિકરી, કેકે બિરલા ફાઉન્ડેશનના ડિરેક્ટર સુરેશભાઈ ઋતુપર્ણા, લાલ બહાદુર શાસ્ત્રી નેશનલ સંસ્કૃત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર મુરલી મનોહર પાઠક તેમજ અન્ય અનેક મહાનુભાવો અને બીએપીએસના વરિષ્ઠ સંતો જોડાયા હતા. સંસ્કૃત સાહિત્ય, તત્વજ્ઞાન અને તેના પ્રસારણની જરૂરિયાત વિષયક પ્રારંભિક પ્રસ્તુતિઓ બાદ શ્રી અર્જુન કુમાર સિકરી દ્વારા પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીજીને સરસ્વતી સન્માન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.